ડિસ્કલેમર વિડીયોમાં ગાયરોનો ભદભદાવનો ઉપયોગ કર્યો હોય તો ચેતવણીથી જોઈએ

મારું નામ હે કાંકુ ડોસી હું આખા ગામ ના લઈને બેઠી હું ચગડા ચઢામણી આથી કચો લઈ લે કે નઈ ચઢામણી તું તને આખા ગામ ના ભાઈ શોખ હે રોડી મારા ઘરવાની રાજ તું હશે મારા ભાયાની રાજ તારી ગામ માં લઈને ગયો ઠેઠો ભરાવ તારા ઘાઘરા મારા ભાયા નું રોકેટ ચડાવ ઓય લોરી ઈ રોકેટ છે ને તારા ઘાઘરા ભરાય ભરાઈ નાખ અને તોય સંતોષ ન થાય ને તો મારા કરવાનો રોકેટ લઈ જાય છે તો તને સંતોષ થઈ જાય છે તું ગાઈડ ગોદાવડી ભરાવીને રાખ તને બહુ શોખ છે ગામના બધાયનો લેવાનો આખા ગામની રાણ તું હો આખા ગામની રાણ તને બહુ આખા ગામનો લેવાનો શોખ છે જો ને નવી ન આવી હો શહેરમાંથી ઉતેલા ડોવાનો જગાડવા કા બેરી ને ગાઈડ આખા ગામના ડોવો મારી ઉપર લાઇન મારે છે એટલે તારી બરે છે આ કોકડી ભરતી હોય ભાઈ છાવે તારી બૈરી કે હું કંકુ

તારા ઘર ને બતાવી ક્યાં ક્યાં ઘોર આવ્યા છે ન હોય ને તો ઉપર નીચે કલર નું પીછું મારી દે એટલે શું રાખવાનો એને મોઢામાં થોડી અને ડેડા જેવો એ અમારા તારી તારી પાસે જ રાખી મારા ઘરવાળા વિશે મજા નહીં આવે બોલો તારો લાઈન ખટા ને એટલે કહું છું ભાઈ આવો તો આ ડોસી

મારી તને કહું કે દી ન બગાડે હા નીલેશ ભાઈ હું આને એમ જ કહું કે હવાર હવાર માં કોઈ નો ન લેવાય કકડા વાતમાં કઈ નહીં આથી કચરો લઈ લે તો વાત પતી જાય પણ આ માનતી જ નહીં

એક દર મારા તો ટાંકા લાવી દેશે કોને મારો હાથ માં એ ગેડિયા વાત કરું તારા બે પગ વિચાર્યું ને એ ગેડિયાની વાત નથી કરતી